અલ્યા, પેલા રત્નાજી વરે ઈશનભાઈ.
એ કોક કારણ હે તો જ આયા હે, નકર ના આવી મી.
એવું?
તાન.
હો રતનજી, આવો આવો આવો.
હારું થયું લે, તમે બે જણા હોય મળી ગયા લ્યો.
તે અમે તો આટલા જ હોય કે તમે બીજે તો કાં જઈએ?
આવો, બે બે બે.
અલે આ તારી તૂટી જ નહીં જાય.
અરે ના તૂટા યાર, પ્યોર સ્ટીલનો ખાટલો ઓછા કર. તમારા જેવા હવે તૂટી ગયેલા ખાટલા અમે ના રાખીએ હવે.
એવું?
એ 3000 રૂપિયા આલ્યા હે.
તા કોઈ
એવું શું કરો અત્યારે કામકાજ?
હા,
કોઈ નહીં, તો બેઠા બેઠ ખાવું પીવું, જલસા, ફરવાનું.
બેઠા બેન એટલે નવરાત થઈ.
નવરા જ ના અમે. તમારે જેવું ઓછો કોઈ ખેતરમાં આખો દાડો વખા પડી રહી અમે તો કોઈ.
જોઈ દારી બારી હોય તો કેજો ને. નવરાત્રી એ આવી હે,
એના માટે જ હું આવ્યો હું યાર.
તાન સારું કહેવાય.
કોમ હતું ને આપડે.
શું કોમ હતું?
એટલે યાર શેઠ આયા તા, પેલો સકરો શેઠ અમાર નહીં.
ઓહો હો, તો સકરો.
ઓહો,
પેલો બાઈક લઈને ફરાય.
ઓરખો ઓરખો, એ તો યાર બહુ હરોમી આપણને.
હા, સકરા જેવું બાઈક લઈને આવે. એટલે હરામ એવું, એક તો પૈસા પૈસા આલવા નહીં, પેલું ખેતરમાં ચાર ન બાર થઈ જાય એ તમને કે આ બધું મજૂર કરીને ખોદાઈ દો ને એવું બધું કીધું. એટલે હું મજૂર કરવા આવ્યો. મારા ભત્રીજાને મોકલ્યો કે બે મજૂર બીજા કરતો હોય.
હા, પણ જો રતનજી, અમે કોમે આવીએ ખરા, પણ અમે તમારી શરમમાં, નકર સકરા અમારે તો બનતું જ નહીં. મારા ભેરું બેન તો
એટલે યાર હું તમને બોલાવવા આવ્યો યાર. સકરો તો આવે યાર અઠવાડિયે એક મહિને તે થાય. સકરાનું શું જોવાનું તમારે?
શું કેવું ભેરું?
સાચી વાત, નકર નહીં મજા આવે પૈસા.
અને અમારે તો જેવું જો શેતરના શેઠ બહાર નીકળે કોમ કરીને એટલે પૈસા રોકડા જોવી, નકર ગમે તેવો શેઠિયો હોય કે ભાજ્યો હોય કે લબુચા લાલ થઈ જાય.
એટલે પૈસા જ મળી જાય.
ન 500 રૂપિયા દારી ચાલે હ.
ના ના, પૈસા જ મળી જાય. એવું
તાન
અને કોમ ટાઈમ ટુ ટાઈમ જ કોમ.
તમે દાઢીઓ જબર વધારી દેવો યાર.
તાન દારી મોંઘવારી પ્રમાણે દારી વધે જ ને. નવરાત્રી બવરાત્રી આવી એટલે ખર્ચા કાઢવા પડે ને,
પણ દાઢીમાં તો સારું બહુ, પણ મોંઘું પડી જાય હારું.
અને ભાઈ, અમને તો કોઈ મફત કોમ કરાવવું છે આપણે જોડે કહું.
એવું જ લાગે. હા,
ઓહો, અમે ખબર પડી આ તો આપડે
અને એવું.
બોલો ને, શું કરશો? આવશો કે નહીં આવો?
આવી છે, પણ અમે તો સીધી મજૂરી થશે. ટાઈમ ટુ ટાઈમ કોમ, નાસ્તો, ચા પાણી, મસાલા બધું આવું જોવે.
એક તો 500 રૂપિયા મજૂરી આલવાની, ચા ને મસાલા નાસ્તો ને બધું.
એ તો આવવું તો પડે જ નથી કોઈ અમારા કરી આવો. તમે તો ચેવી વાત કરો રતનજી?
કશો વાંધો નહીં, આલી દે હેડો. સારું તાર હું જ નીકળું, બીજું શું કહું યાર. તમે આવી જજો.
હા,
કેટલા વાગે આવશો?
કાલ 8 વાગે આવશું.
એવું
તો કાંઈ આપણે આબાનું?
આપડા બોર નહીં જોયો સકરા શેઠનું?
ઓહો ઓહો, સાકરાનો કેવો કઈ યાર, એ તો કાં તા વાપરો હોય કર એ તમારે શેઠ, અમારે કોઈ શેઠ નો બેઠ નો અમારે લેવા દેવા નહીં.
અલે એ સકરા,
શું કેવું?
અલે યાર મારા શેઠીઓ પણ યાર શું કરવાનું?
ના જો સકરો હશે તો અમે કોમ નહીં કરી.
હા,
હા, જો સકરો હશે તમે કોમ નહીં કરીએ, ચોખ્ખી જ વાત.
એ જ નહીં આવે, એ તો અઠવાડિયા પછી આવે.
હા, તમે સમજાઈ દેજો. અમે કોમ કરતા બોર પર આવે, અમે કોમ કરતા એ કરતા ભૂલથી ના આવું જોવો, નકર સકરાને માર પડશે તમને.
એ જ નહીં આવે.
રતનજી, સમજી લેજો ભાઈ, જોયા જેવું થઈ જશે.
એ તો સકરું આવી તું હમણાં સવારે, તે તો ઓટો મારીને જતું રહ્યું બધું, કઈ નહીં. એ તો અઠવાડિયા પછી આવશે.
હા, એ તમે તમારી રીતે. હા, પણ પાવડા બાવડા, ચા પાણી પોણી બધું કમ્પ્લીટ રાખજો.
એ તો કમ્પ્લીટ જ છે બધું. આવો
મસાલો ના ભૂલતા તમે ખાલી.
હા, હેડો અમે
મસાલા એ આવશે. ચાલો હું જ જઉં.
એ હા ભાઈ, આપણે હેડો તો ને જઈએ ઘર બાજુમાં.
એટલે ત્યાં જોઈએ.
કોક મળે તો બીજું એકાદું કરવું પડશે. લે હેડો તાન.
એટલે આ પેલો બોબો આવે.
અલ્યા મારે બુબો મળી ગયો, લ્યો આપણો તો. કહું છું હવારે કોમે આયે.
બોબાને હા કરતો નહીં.
એક તો આયે બે દિવસ વાપરતું હોય ને, હા નવું કહેવાનું.
એ કરું કહેવાનું કાલે
હવારે કોમે આયે આયે ને હવારે હવારે.
8 વાગે.
હા હેડો, હવારે આવી જજે પણ. હે હા હા, એટલે હેડો તાન, આવજો, અમે જઈએ.
જય હિન્દ દોસ્તો.
પછી યાર આમ શું કરવાનું કયો?
બુરા.
હા, ગટુ છે, મજા?
હા, મજામાં જ છીએ.
હા, બે.
મહેમાને કહું.
ના, મારા પૈસા.
દારી આપશો?
ઓવે.
આવજો ને તાન.
હા, પછી 400 રૂપિયા લાગશે દાડી.
હા, 400 તો 400.
હા, કેટલા વાગે આવવાનું?
હા.
કેટલા વાગે આવવાનું?
7 વાગે આવી જજો.
7 વાગે નહીં, પણ 8 વાગે આવી જઈશું.
સાડા હાથે આવજો તે.
8 વાગે આવી જઈશું.
હા, તને 8 વાગે આવી જજો.
હા.
એ હા તાન.
તો પેલા મજૂરોને કીધું હતું એ
હવે કહી દીધું તો આવી જવાના હવે.
કહી દીધું. હું એ પેલા પોપટભાઈ યોન કહીને આવ્યો, એ બે જણ આવશે. આ પાવડા બાવડા લઈ લે, હેડ. લઈ લે પાવડા બધા કમ્પ્લીટ ને.
હવ.
તો પા મજૂર તો પેલા પરોને કર્યા અને ખોટી આપણા કરી પા કે પાવડા આવા આવી તેવા.
હા.
અને આવી એટલે પછી વાત એના વરાવતો ફટાફટ સ્વામી વળગાડી દેજે.
હા.
તો કોમ કેવું કરાવી? 500 રૂપિયા હાજરી હે.
એટલા બધા લીધા, મારે તો 400 માં આવી.
હા, તો કશો વાંધો નહીં. એ 400 વાળા જોડે તે ઓછું કામ કરશું ને તો ચાલશે. પેલા 500 વાળા જોડે વધારે કરાવવાનું.
તો હવે તે એમાં કરતી તો કિયા નહીં પાઈ હાથે.
એ કેટલા ચાલુ કરશે? આ ખાલામાં જ ચાલુ કરો નહીં.
હવ.
તો પેલા આ આમ મોવે છે ને એટલે આમ જ કરો અને આવશે એવી નજર આમ જ પડશે પેલા.
હા.
કેટલું કરવાનું? હા.
આ હવાન ગોડ ગોડ કરવાનો, પણ જોજો મૂળ બૂળ કપાય ને, નકર રૂપિયા નહીં મળે.
હા.
હારું તાન, લ્યો.
હાલે.
આ બધું ચાલુ ઉડી જાવ જો. શાંતિ શાંતિ કરજો.
આ જો આ કોડી દેવું હોય.
વાંધો લેવા લેવા.
લેવા જી.
11 વાગે ઘેર તો આનું પણ
એ મારો મજૂર આયો આયો.
આવી ગયા, બોલો હેડો.
બહુ વહેલા
વહેલા તો વહેલા જઈએ તો કોણ મોરા આવીએ તાન.
એવું ટાઈમે જ આવ્યો.
હવે ટાઈમ થઈ ગયો આપણો ટાઈમ.
ખબર નહીં યાર, મોબાઈલ બોબાઈલ નહીં જોડે આના ઘડિયાળે પહેરતો નહીં.
એ તો તમારે સકરાન સકરાન કે ઉપર લઈ આવે ઘડિયાળ.
એટલે યાર સસરો હું કઈ હવે જો આ ઓબા રહ્યા ને, અરે ઓબા નહીં ગોદવાના યાર.
ઓબા ગોડવાના તાન
આ જે ઓબા ને તો ખવલું હોય ને એર્યું ગોદવાનું હોય.
પેલા મસાલો લાયા તમે, મસાલા વગર કોમ નહીં થાય.
અને મસાલામાં ભત્રીજાને મોકલવું હોય તો એ તો લઈ આવશે.
ભેરું પેલું કે છે ચાનું કે છે હો બાબા, ને આ તો ભૂલી જા.
ચા ને ચા જોઈશે, ચા વગર નહીં ચાલે.
એટલે ચા તો મંગાવું યાર, ચા તો યાર બે ટાઈમ મંગાવું હું, બે ટાઈમ મજૂરો પાવું તો થાય.
ચા તો ઘેરથી પી ના જ નહીં આયા ને ચામાં પરીકું બરીકું જોશે, પરીકા વગર પેટ કોમ નહીં થાય.
અહીંયા તો શિવ મામા મંગાવું મોડા.
હા બોલો યાર, શું કરવાનું?
હા ઓબા ને ચા ખવલું રહ્યું ને એ બધું ગોદી નાખ.
હા બાબા ગોડી દેવા હે આજ.
તે ગોડી જ નાખી.
એવું જ કરીએ.
ચલો તા
હા બોલો યારો, કે ભાઈ
ચાલુ કરો તમે, હું ચા ને એવું લઈને આવું તાન.
હા જઈને લઈને આવો, વહેલા આવજો બા, ને અમે ઘેર જતા રહીશું.
ના યાર, ઘેર તો ટાઈમ થયા વગર થોડું ઘેર જવાનું.
તો તમે તો બાર વાગે ચા લઈને આવો, અમે તો ગોડ ગોડ ના કરીએ કોઈ, અમારે જીબ્બાનું મળીને જવાનું પૂડો.
ના, હમણાં 10 વાગે તો ચા આવી જાય યાર તમારે.
નકા 11 વાગે તો ઘેર જતા રહેવાના.
એ હારું હેલો, વહેલા આવજો.
ગોડો લે ભાઈ,
બેટા તમે કોમ કેવું કરો હો?
હા કોણ તો થઈ જાય, તમે ચિંતા ના કરશો.
ગોડાઈ જાય બધું.
સંતભાઈ તમે પેલા આવો બાજુ, હું આવો બાબા ગોડું.
ગોડો ચલો તાન ગોડો
હા રેકો હો, ચાલુ કરો તાન.
ગોડી નાખ્યા છે ને ઓબા બોબા નહીં પોપટભાઈ
લે બાબા, લે અમને તો નકરું ખાલું કર્યું હો સંતભાઈ.
તાન ઘેર જતું રહું કે કંટાળે કે કાઠું એટલે 500 રૂપિયા દારી આલા નક ના આલા.
આ તો કાઠું પર એવું લાગે અમારું દિયો હો. આ તો કેરીઓ આવી ગયા એવું લાગે.
આ તો રતન નો કહેવાય.
અમે આજનો દાડો કરી લ્યો કે આપણે રોજ રોજ શું આપવું હોય, અને આપણે હેડીએ ને એટલે પૈસા પહેલા લઈ લેવા હો.
તાન એવું જ ને આજનો દાર ઓહો, નકર રત્નાનો કોઈ ભરોસો નહીં.
હા એ વાત સાચી છે યાર.
નકર પછી ખાલી ખોટો મારવો તો શું કરવાનું? પેલા પોપટભાઈએ કોઈ કહેતા નહીં કે મારે જોડી આવી જાય એમ કહેતા નહીં, કોઈ પાડતા નહીં.
કહું છું સંતભાઈ, કહું છું પેલો તો કઈ જોઈને બેઠો, તમે ઓયા તો આ તો કંટાળો આવે યાર એકલા તો.
બોલો તેડા બે જણા જ કરે, મને કંટાળો આવે, થાકી જ ગયો છે. ચા મસાલો ના આલ્યો કે કોઈ આલ્યું નહીં.
આપણે કહું છું બે જણા ગોડીએ જે ગોડા એક પેલો તો કઈ જોઈ રહ્યો હોય કઈ.
એ તો ના આવે, એ તો ઊંઘી ગયો દવા પીને.
હા લે હેડો આપણે બે ગોડીએ.
એક તો ખેપટ જેવો હોય ને દેવ.
લે મારે સંતભાઈ આપણે બે જ કોમ કરીએ કે પેલા બે ક્યાં લીધા?
હા શી ઈવન દાઢી પૂછ્યા જેવી કેટલા રૂપિયા ઈવને લીધી છે દાઢી.
હે ઓમા ઓમા ઓમા,
એ આયો ક્યાં ગામના
આયરા જ ગામના છીએ.
શું કરવા આયા કાન?
કામ કરવા.
કેટલી દાઢી નક્કી કરીએ તમારી?
400 રૂપિયા.
400 રૂપિયા? અમે તો 500 રૂપિયા લીધી છે.
તારા 400 રૂપિયા લે.
તે 400 રૂપિયા કે લેવાથી 500 રૂપિયા ચાલે.
પણ આ આવા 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 નમૂના હોય એટલે દાડીઓ બગાડે છે તાન.
તમારે 400 રૂપિયા
અમારે દાઢી બગાડી શું કરવાનું? અમારે તમારે 500 રૂપિયા સિવાય લેવાની નહીં.
હવે અત્યારે કામ કરીને જશું ને એટલે 500 રૂપિયા જ લેવા છે.
તમારે કહેવાનું કે પેલા ભાઈ પેલા બે ભાઈઓ તો કે 500 રૂપિયા જ કીધા એમને તો કે શું કીધું?
500 સિવાય વાત નહીં કરવી. હા, 500 રૂપિયા ના લે તો મારવા છે.
એવું જ કહેજો.
હાલે
400 રૂપિયામાં મારે કામ નહીં કરવું.
આવાના આવું કરવાનું કયો?
ના તમે.
આવા ના આવા જ આપણે દાડીઓ બગાડી.
400 રૂપિયા આપડે તો 500 રૂપિયા નક્કી કરીએ, 500 જ લેવાની, નકર નહીં મજા આવે આપડે બધું તેલ પીવા જઈએ.
લે હેડો આપણે જઈએ એમના જોડી રતનિયા જોડી. આવું તો કોઈ કોમ કરે સકરાને કહી દઈએ.
છોકરાને કહી દે રતનને.
સકરો એવો અને એનો ભાજ્યો એવો રતનિયો એ
રતનને નકર નહીં મજા આવે, ફેટ જાલીને મારે 500 રૂપિયા ના હાલે તો દાડી તો લઈ લેવા.
લારી તો લઈ જ લેવાની.
વા મારું મેહોણા, વાજી જેટુ.